નામ નીતિન જટાસન રાખજો રહેવાસી સરપટ નાકા બાર નાગનાથ મંદિર વાવ પડ્યું મેટર એ છે કે મારા કાકા સસરાજી રજા રહી ગયા એટલે મારો સાડો નામ નખાવવા ગયો પાછા અમારી જમીનનો ત્રણ છે માંડવી તાલુકામાં સર્વે નંબર અલગ અલગ એ નામ નખાવવા ગયો એટલે મામલેદાર સાહેબે એકમાં મંજૂર કરી એકમાં નામ મંજૂર કરી ના મંજૂરનું કારણ શું એકલો મેં નોટિસ એકસો પાંત્રીસ દિવસની નથી મળતી ઘર એકમાં ટપાલીને ઘર મળી ગયો અને એકમાં નથી મળ્યો એટલે અમે બધું કાગળનો અભ્યાસ કર્યો તો અમને ખબર પડી કે આમાં તો ખોટું થયું છે એટલે અમે મામલેદારમાં સાહેબને માહિતી માંગી એટલે માહિતી આપી નહીં એટલે અમે ડીસી માં અપીલ માંગ્યા ગયા મુંદ્રા અપીલ માંથી હુકમ કર્યો એટલે પછી માહિતી આપી તો માનવી મામલેદારે માહિતી માં લખી આપ્યું કે આવી ટપાલ અમે કોઈ મોકલાવેલ નથી અને ખાતાકીય 1 કિલોમીટર 135 દિવસની નોટિસ મોકલાવ્યા વગર નોંધ નામંજૂર ને પ્રમાણિત થાય જ નહીં અમારા ઘરે બેમાંથી એકે ટપાલ આવી નથી મામલેદાર સામી પાર્ટી પાસેથી પૈસા લઈ નોંધ નામંજૂર કરી છે શું કામ કરી છે જેમાં અમારો કોર્ટ મેટર ચાલે છે ખોટો દસ્તાવેજ થયો છે ખોટા પંચનામા પંચનામાગદનામા એ આરોપીઓ જેલમાં જઈ આવ્યા છે અત્યારે કેસ ચાલુ છે એમાં મામલેદાર સાહેબે કરપ્શન કરી નોંધ નામંજૂર કરી છે કાયદેસરની પછી અમે તકેદારીમાં અરજી કરી કલેક્ટરને અરજી કરી આજે અઢી અઢી મહિના થવા આવ્યા અમે ઓફિસોમાં જઈએ તો અમને કોઈ દાદ દેતો નથી કે આ તપાસની જાણ તમને નહીં કરાય તમને કાંઈ ખ્યાલ તો અમે અરજદાર છીએ તો અમને મેં કીધું સાહેબ અમને ધ્યાન કેવી રીતે આવે કે આમાં ખોટું થયું છે નથી થયું હવે આ પુરાવા છે અમારા કને કે માહિતી અધિકાર નિયમની કોપી છે એક મામલેદાર સાહેબ લખી આપે છે કે આમાં ખોટું થયું છે એક મામલેદાર સાહેબ કે છે આમ છે હવે સાચું કોણ ને ખોટું કોણ એટલે અમને વારે ઘડી ઓફિસોમાં ધક્કા ખર છે અમે બે ત્રણ વાર ભુજ કલેક્ટરમાં હું ને મારી ઘરવાળી ગયા હતા એ કે અહીંયા તમે જાઓ તમે હું કોઈ તમને આમાં જવાબદારી આપું નહીં ચીકરી સાહેબ હતા પગ ટેબલમાંથી રાખી લાઈટો બંધ કરીને સૂતા હતા ઓફિસમાં ત્રણ સાડા ત્રણે અમે ગયા હતા ત્યારે બંધ કરીને અમને એવું કે જાઓ તમને જાવું હોય જ્યાં ત્યાં જાઓ આમાં મારી કોઈ જવાબદારી નથી જો ભાજપ સરકાર અગાઉ ઘણા સમય પહેલા એનું સૂત્ર હતું ભય ભૂખ અને ભ્રષ્ટાચાર ભાજપ આવશે એટલે ભાગશે ભાજપની સાચી હતી ભાજપ આવ્યું સરકાર સત્તામાંથી આવ્યું પણ ભય અને ભૂખ ભૂખ અને ભ્રષ્ટાચાર ઓ થઈ ગયા જેને કહેવાય ને થંભી ગયા કોઈની તાકાત નથી કે આને કોઈ હલાવી શકે સરકારી અધિકારી ઓન રેકર્ડ જ્યાં ખોટું છે હવે એને સાબિત કરવા કોણ અમને અધિકારી દબાવે કોઈ નેતા કોઈ આજની તારીખમાં આપણા ધારાસભ્ય કે સંસદ સભ્ય ક્યારે લોક દરબાર ભરે છે પાંચ વર્ષમાં તો અમે નાનો માણસ રજૂઆત કરે સાહેબ મારા રાશન કાર્ડમાં આ તકલીફ છે કે મારા આમાં આ તકલીફ છે અમે કોના ઘરે રજૂઆત કરીએ અધિકારી બહાર ઓફિસમાંથી બગાડી દે છે ધારાસભ્ય કે સાંસદ સભ્ય એને ટાઈમ નથી કે માણસોની સમસ્યા સાંભળવાનો તો અમે અમે જઈએ ક્યાં એટલે અમે તમારા ઘરે આવ્યા છીએ મીડિયાની માર્ગે કે તમે અમને સાથે રહ્યો મારું નામ લતાબેન નીતિનભાઈ રાજકોટ અમે સરપટ નાકા બાર વાવ રહીએ છીએ અમારી સમસ્યા એ છે કે બાગ અને કોડાયની વચ્ચે અમારી જમીન છે તો અમે 2013 થી અમે દો મામલતદાર ઓફિસમાં જઈએ છીએ પણ હજી અમારી કોઈ રજૂઆત સાંભળતો નથી અને અમને હેરાન કરે છે રજૂઆત અમારી એ છે કે અમારી જમીનમાં અમારા વડીલ ગુજરી ગયા તો પાછળ અમારી વારસાઈ આવે તો અમારી વારસાઈ નથી નાખી દેતા અધિકાર અધિકારીને ભાગત અધિકારી મોટા છે એટલે એ લોકોને બધે સાંભળે એક છે કોંગ્રેસમાં ને એક છે ભાજપમાં એટલે બે એ લોકો આગળ છે એટલે અમારી કોઈ સાંભળતા નથી એ તો અમને લાગે છે આજે બે હજાર તેરથી અમને હેરાન કરે છે તો અમારને અમે જાઈએ તો અમને ક્યાં જવાબ દેતા નથી એનું કારણ શું અમારી માંગણી છે કે અમારી જમીન છે તો અમને એમાં વારસા કામ નાખી નથી દેતા એનું કારણ શું અમને કારણ બતાવે